વય નિવૃત્ત આચાર્યનો વરઘોડો કાઢી અનોખી રીતે સત્કાર કરાયો. પાલનપુર નજીક આવેલ નાના સરખા ભાવિસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં છેલ્લા 21 વર્ષથી ફરજ બજાવતા ટાકરવાડા ગામના આચાર્ય નરેન્દ્રકુમાર ધનજીભાઈ પરમાર વય નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો હતો. જોકે આ કાર્યક્રમમાં દાંતીવાડા ટીપીઓ નિરૂબા રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ સમારોહમાં સીઆરસી, બીઆરસી, બાજુ બાજુની શાળાના શિક્ષકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળા પરિવાર, બાળકો અને ગ્રામજનો દ્વારા વિદાય લઈ રહેલા આચાર્યને સાફો પહેરાવી તેમજ સન્માનપત્ર અને ભેટ સોગાદો આપી સન્માન કર્યું હતું. તેમજ તેની નિવૃત્ત જીવન સુખમય રીતે પસાર થાય તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ પ્રસંગે નિવૃત્ત થતા આચાર્ય નરેન્દ્રકુમાર પરમારે તેમની નોકરી દરમિયાન ગ્રામજનોને મળેલી હૂંફ બદલ તેમનો આભાર પણ માન્યો હતો. જોકે માનવ જીવનમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ પદે હોય, ગ્રામજનોએ વાજતે ગાજતે ગુરુજીનો ગામમાં વરઘોડો કાઢી આદરભાવ વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ગુરુગણ નિરાલીબેન મોદી અને રાકેશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.